મારત સુરતના ભટાર વિસ્તારમાં આવેલા ગોકુળ નગર કૃષ્ણાનગર નગર તાજનગર તથા મહાદેવનગર અને આબવા ખાતે મહંત શ્રી રામ બાપુ સામૈયા તથા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે તમામ ભરવાડ સમાજનું આસ્થાનું સ્થાન એવા સંત શ્રી નગાલાખા ઠાકરનું ધામ બાવળિયાળી ખાતે આવનારી ચૌદ ત્રણ બે હજાર પચીસથી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી સંત શ્રી નગાલાખા ધામ બાવળિયાળી ખાતે ઠાકર બાપાના મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવ દિવસમાં ભાગવત સપ્તાહ હુંડા રાસ લાડકી રાસ જેમાં એકાવન હજારથી વધારે બહેનો ભાગ લેશે અને ગ્રીનિશ બુકમાં નામ દર્જ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અલગ અલગ જગ્યાએ ગુજરાતના વસતા ભરવાડ સમાજ દ્વારા અલગ અલગ જવાબદારી લીધી હોય તેની તૈયારી અને જાણકારી મેળવવા રામબાપુ સુરત ખાતે પધાર્યા હતા તેનું સામૈયા સન્માન સમારોહ સુરતમાં અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યો ત્યારે કામરેજ લસકાણા કાપોદરા અમરોલી ખાતે સામૈયા કરવામાં આવ્યા હતા ત્યારે આજ સુરતના બટાર ખાતે લક્ષ્મણભાઈ મેર ભટારના ત્યાંથી સામૈયા કરવામાં આવ્યા અને આગળ પણ સુરતમાં વિવિધ જગ્યાઓ ઉપર તેઓનું સન્માન થશે અને આજ શ્રી રામ બાપુનું ગોપાલનગરથી રેલીની સાથે ભવ્ય સ્વાગત કરીને કૃષ્ણનગર ખાતે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મારું નામ મહંતશ્રી રામ બાપુ સંશ્રી નગા લાખાના ઠાકરની જગ્યા ગામ બાવળિયારી છે આજ રોજ સુરતના ભટાર ગામ ખાતે અમારે બાવળિયારી નગા લાખાના ઠાકરની નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સાથે રમેશભાઈ ઓઝાની કથા એના અનુસંધાને સમાજને રૂબરૂ આમંત્રણ દેવા અને સાથે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એ હેતુથી આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે

હવે આ અમારા ભટાર વિસ્તાર છે અમારા ગુરુ ગાદી છે અમારા ગુરુજી છે હવે અમારા ઓલ ગુજરાતના જેટલો ભરવાડ સમાજ છે એ અમારા ગુરુ ગાદી છે અમારા મન છે એ એક મોટો ભવ્ય પ્રોગ્રામ કરી રહ્યા છે અમે ઇન્ટરનેશનલ કે નવ દિવસની સપ્તાહ છે અમારામાં દુવારો કહેવામાં આવે પણ આમ પબ્લિકમાં હિસાબે મંદિર કહેવાય એની પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે સમાજ આખો એક થાય છે ને બાપુ આખા સમાજને જોડે છે અને એક સમાજ સાથે મળી અને એક મોટો ઐતિહાસિક ભવ્ય પોગ્રામ જેમાં લાકડી રાત છે એકાવન હજાર છોકરાઓ રમશે એકાવન હજાર બહેનો હુડા રાત રમે છે એટલે એક બહુ મોટું ભગીરથ કાર્ય છે અને સમાજને બાપુ આ સુરત નહીં જ્યાં પાંચ ઘર હોય ત્યાંય બાપુ ત્યાં જાય છે અને ત્યાં બધાને કંકુત્રી આપે છે આમંત્રિત કરે છે બધાને એક સાથે સંગઠિત કર્યા એટલે ઓછામાં ઓછું ત્યાં આઠથી દસ લાખ પબ્લિક ભેગું થશે બસ સંદેશના ધર્મનો સંદેશો આપણે હિન્દુ ધર્મ છે હિન્દુ ધર્મને આપણે અપનાવ્યું છે તો હિન્દુ ધર્મનું અમારું કામ છે પોતાનું કામ છે પબ્લિકનું છે ઠાકર તો બધાનો કૃષ્ણ ભગવાન એટલે બધાના છે એટલે ઓલ સમાજને અમારે આમંત્રિત કરેલા છે અમારો ભરવાડ સમાજ તો છે જ બહારનો સમાજ પણ આવી શકે છે કચ્છ ટુકા ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ